નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે હયાતીમાં હક દાખલ કેવી રીતે કરવો. હવે હયાતીમાં હક દાખલ કરવો અને વારસાઈ કરવી બંનેમાં બહુ ઝાઝો કંઈ ડિફરન્ટ નથી. હયાતીમાં હક દાખલ કરવો મતલબ કે તમારા પિતાશ્રી હોય, મતલબ કે જમીનના જે માલિક હોય, તો એ જીવતા જ એના વારસદાર જે એના પુત્ર હોય એ અથવા તો પુત્રી હોય તો એના નામ ચડાવી શકાય છે. તો એના વિશે આપણે વાત કરવાના છે. પરંતુ વારસાઈની વાત કરીએ તો પિતા ગુજરી જાય, મતલબ કે જમીનના માલિક જે છે ગુજરી જાય અને ત્યાર પછી વારસાઈમાં જે નામો, નવા નામો જેના છોકરાઓ હોય, દીકરા હોય, દીકરીઓ હોય એના નામ ચડાવે તો એને વારસાઈ કરી કહેવાય. તો આપણે હયાતીમાં હક દાખલ કરવો કેવી રીતે કરવો એના વિશે વિગતવાર વાત કરીશું. અને બની શકે તો આજના સમયની અંદર હયાતીમાં જ હક દાખલ કરી દેવો જોઈએ, કારણ કે વારસાઈમાં પ્રોબ્લેમ થાય છે અને વારસાઈ અમુક સમય પછી ના કરાવો, ઘણા સમય પછી ના કરાવો તો અમારે અમુક પેનલ્ટી ભરવી પડશે, દંડ ભરવો પડે છે અને ત્યાર પછી તમારી વારસાઈ થાય છે. તો હયાતીમાં હક દાખલ કરવા માટેનું ફોર્મ તમારે કેવી રીતે ભરવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, ખર્ચ કેટલો આવશે અને તમારે ક્યાં ક્યાં પ્રોસેસ કરવાની છે, એ ટુ ઝેડ માહિતી આપણે પહેલેથી લઈને લાસ્ટ સુધી વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો હયાતીમાં હક દાખલ કરવા માટે તમારે સૌથી પહેલો સ્ટેપ, પહેલું કામ શું કરવાનું છે? તો પહેલું કામ એ તમારે કરવાનું છે કે તમારા ગામની અંદર જે તે તમારા તલાટી મંત્રી હોય તો એની પાસેથી તમારે વારસાઈનામું અને પેઢીનામું બનાવડી લેવાનું છે. એ બે વસ્તુ બની જાય ત્યાર પછી તમારે સારા કોઈ વકીલને મળી લેવાનું છે. વકીલને મળીને તમારે શું કરવાનું છે, ત્યાંથી તમારે એક પચાસના સ્ટેમ્પ ઉપર તમારે સોગંદનામું કરવાનું છે અને ત્રણસોના સ્ટેમ્પ ઉપર તમારે જે હયાતીમાં હક દાખલ કરવાનો છે તો એની વિગત તમારે લખવાની છે, બરાબર. અને સોગંદનામું લઈ અને તમારા ડોક્યુમેન્ટ સાથે લઈ અને રેવન્યુ તલાટીને તેને આપવાનું હોય છે. જે તાલુકા પંચાયતે જે રેવન્યુ તલાટી હોય, મહેસૂલી વિભાગ રેવન્યુ તલાટી હોય તો એને તમારે આપવાનું છે. એક ફોર્મ પણ ભરવાનું હોય છે. એ ફોર્મ ભરી અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ જાણીશું કે આગળની પ્રોસેસ શું કરવાની છે. તો ફોર્મ કેવી રીતે ભરવું અને ક્યાંથી મેળવવું એની વિગત આપણે બે પેજનો એ ફોર્મ આવશે. આ બે પેજનું ફોર્મ જે છે ક્યાંથી મેળવવું એ હું તમને જણાવી દઈશ. પરંતુ વારસાઈ તમારે કરાવવાની હોય તો પણ આ જ ફોર્મ હાલ ચાલશે અને હયાતીમાં હક દાખલ કરવો હશે તો પણ તમારે આ જ ફોર્મ જે છે એ માન્ય ગણાશે. સૌપ્રથમ તમારે અરજદારનું તમારે અહીં નામ લખવાનું છે, ત્યાર પછી તમારે સરનામું લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે અને આજની જે તારીખ હોય એ તારીખ લખવાની છે. આટલી વસ્તુ થઈ જાય ત્યાર પછી તમારે અહીંયા ત્રણ રૂપિયાની નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ ટિકિટ જે છે એ ચોંટાડવાની રહેશે, જે તમને વકીલ ચોંટાડી આપશે. તમારી પાસે ન હોય તો વકીલ પાસે અથવા તો પોસ્ટ ઓફિસેથી તમે લઈ શકો છો, બરાબર. ત્યાર પછી અહીં તમારે મામલતદાર કચેરીની આ બધી વસ્તુ એ ધારાને તમારે જો તાલુકો હોય એ તમારે લખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો તમારો તાલુકો લખવાનો છે અને કયા ગામના છે તો એ વસ્તુ લખવાની છે. અને હાલમાં જમીન ધારણ કરતાની વિગત, મતલબ કે જેના નામ ઉપર જમીન છે, એક કરતાં વધારે નામ હોય તો તમારે સ્ટેપ બાય સ્ટેપ નામ લખવાનું છે, એક જ નામ હોય તો તમારે એક જ નામ લખવાનું છે. ત્યાર પછી તમારે ખાતા નંબર લખવાના છે. જમીનમાં ફેરફાર થતો હોય તો તેવા સર્વે નંબર અને બ્લોક નંબર એ તમારે અહીં લખવાના છે.
ક્ષેત્રફળ હેક્ટર આર અને ચોરસ મીટર, બરાબર? તો એ બધી વસ્તુ તમારે લખવાની છે. તમને ના ખબર પડતી હોય તો તમે વકીલને આપશો તો એ બધી વસ્તુ ભરી દેશે, કારણ કે એના જ પૈસા એ તે લેતા હોય છે. હવે અહીંયા જે છે તમારે નામ લખવાનું હોય કોઈનું, તો કોઈ વ્યક્તિનું અવસાન થયું હોય તો તમારે અહીંયા વિગત લખવાની છે કે ઉક્ત નામ પૈકી નંબર બે ત્રણ ચાર જે છે તો એનું અવસાન થયેલું છે અને હકપત્રથી નામ કમી કરવાનું છે, બરાબર? તો એ નામ કમી કરવાનું હોય, કોઈનું અવસાન થયું હોય તો જ તમારે વિગત ભરવાની છે, બાકી તમારે અહીં કશું કરવાની જરૂરિયાત નથી. હવે અહીંયા જેના નામ ચડાવવાના છે એની એના નામ તમારે લખવાના છે કે ભાઈ કેટલા વ્યક્તિના નામ ચડાવવાના છે. તો અહીંયા તમારે સૌપ્રથમ તમારું નામ લખવાનું છે, જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે. મિસ્ટેક ન થવી જોઈએ, બરાબર? મિસ્ટેક જો કરશો તો આજીવન તમને નડશે અને સુધારા કરવામાં બહુ પ્રોસેસ થતી હોય છે. ત્યાર પછી તમારે ઉંમર વર્ષ લખવાનું છે, સર્વે નંબર લખવાનો છે, ક્ષેત્રફળ હેક્ટર આર અને ચોરસ મીટર. આ બધી વસ્તુ તમને સાત બાર આઠની નકલ હોય તેમાં મળી જશે. અને સગીરના કિસ્સામાં જેમને વાલી તરીકે નીમવામાં આવેલ હોય તેની વિગત, મતલબ કે અઢાર વર્ષથી કોઈની ઓછી ઉંમર હોય તો એના વાલીની વિગત તમારે અહીં લખવાની છે, બરાબર? પરંતુ એનું નામ તો અહીં લખવું જરૂરી છે. ત્યાર પછી તમારે બિડાણમાં કંઈ કશું કરવાની જરૂરિયાત નથી હમણાં. અરજદારની સહી, અરજી કરીને મારે કોઈ પણ વ્યક્તિની સહી કરવાની રહેશે. હવે મેઇન વસ્તુ જે છે અહીંયા ડોક્યુમેન્ટની વાત આવે મિત્રો, બરાબર? તો વારસાઈ કરાવવાની હોય તો એના માટે ડોક્યુમેન્ટ અહીંયા એટલા આપેલા છે અને હયાતીમાં હક દાખલ કરવો હોય તો એના પણ ડોક્યુમેન્ટ તમારે, તમામ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે, બરાબર? પેઢીનામું જે તમને મતલબ મંત્રી પાસેથી જે મેં તમને શરૂઆતમાં કીધું છે તો એ પ્રમાણે પેઢીનામું, તમામ કબજેદારોના સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર સહમતિ જવાબ, મતલબ કે પચાસ રૂપિયાના ન હોય તો પચાસ પચાસવાળા બે સ્ટેમ્પ, બરાબર? અથવા તો સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે સહમતિ જવાબ કે ભાઈ અમે હક દાખલ કરીએ છીએ આ લોકોના, તો અમને કોઈ પણ પ્રશ્ન નથી, બરાબર? આ જમીનમાં હિત સંબંધ ધરાવતા તમામ કબજેદારોના તલાટીની રૂબરૂમાં સહમતિ જવાબ, મતલબ કે એ સહમતિ બધાની સહી કરવાની રહેશે. બોજો હોય તો તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો, સાત બાર આઠના અદ્યતન ઉતારા, ચાલુ વર્ષની મહેસૂલી પાવતી જે તમારે મંત્રી પાસેથી મળી જશે, બરાબર? એમાં તમારે ચાલુ વર્ષમાં અગાઉ તમે ભરેલી હશે તો કોઈ ખર્ચો નહીં આવે, બાકી તમારે પંદરસો રૂપિયાનો ખર્ચો આવશે જો દસ ભરેલી નહીં હોય તો. અરજદારના ફોટો અને આઈડીની નકલ, આધાર કાર્ડ તમે આપશો તો ચાલશે, બરાબર? હવે એ નીચે નોંધ તમે જોઈ શકો છો, ઉક્ત તમામ પ્રકારની અરજી સાથે ચાલુ વર્ષની મહેસૂલી પાવતીની નકલ તથા નામંજૂર કે રદ નોંધોની નકલ અવશ્ય જોડવી. નામંજૂર અને રદની નોંધો હોય તો, બાકી તમારે મહેસૂલની પાવતી જે છે એ અવશ્ય તમારે જોડવાની રહેશે. હવે બીજો તમને પ્રશ્ન થતો હશે મિત્રો કે અહીંયા બોજા મુક બોજો હોય તો તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો. હવે તમે કોઈ લોન લીધી હોય, પાક ધિરાણ લીધી હોય, મંડળી લીધી હોય, બરાબર? તો એવા કિસ્સામાં બોજા મુક્તિના દાખલાની કોઈ જરૂરિયાત નથી. તમે બોજો હોય તો પણ તમારે હયાતીમાં નામ દાખલ થઈ જાય છે, બરાબર? એટલે એ પ્રમાણે કોઈ જરૂરિયાત નથી, એટલે એ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી.
ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો તમામના એડ્રેસ તમારા અહીંયા જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે એડ્રેસ લખવાના છે, બરાબર. અલગ અલગ એડ્રેસ હોય તો અલગ અલગ એડ્રેસ લખવાના છે, સેમ હોય તો સેમ લખવાના છે અને અહીંયા તમારી સહી કરવાની છે, બરાબર. તો આ બે પેજનું ફોર્મ તમારે ભરી અને તમારે આગળ પ્રોસેસ કરવાની છે. આ ફોર્મ તમે ગમે તે ઝેરોક્સવાળાને ત્યાં મળી જશે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે પ્રિન્ટ આઉટ કરીને એનો ઉપયોગ કરી શકો છો. હવે આટલા બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટલી કરી, બરાબર, સોગંદનામું લઈ અને સોગંદનામાની સાથે ફોર્મ, ફોર્મની સાથે જે ડોક્યુમેન્ટ જે કીધા છે તો એ તમામ ડોક્યુમેન્ટ તમારે લઈ અને પંચાયતમાં, તાલુકા પંચાયતમાં જે મહેસૂલી તલાટી હોય તો તેને તમારે આપવાનું છે. તે તમને વારસાઈ નામું બનાવી આપશે, જેને આપણે વારસાઈ આંબો પણ કહેવામાં આવે છે. ચોક્કસ તમારે યાદ રાખવી જરૂરી છે મિત્રો કે હયાતીમાં હક દાખલ કરવા માટે એક બાબત ખાસ ધ્યાન રાખવી કે હયાતીમાં હક દાખલ કરવાના છે એમાંથી કોઈ વ્યક્તિનું અચાનક મૃત્યુ થયું હોય તો એ મૃત્યુ થયું હોય તો એનો મરણનો દાખલો પણ તમારે આપવો જરૂરી છે. એવું નહીં કે ભાઈ એનું મૃત્યુ થયું એટલે હવે આપણે નામ ચડાવવાનું કે એવું કંઈ છે નહીં કંઈ. તમારે જે પણ વકીલ હોય તો વકીલ વકીલ હોય અથવા તલાટી મંત્રી હોય તો એને બધી રજૂઆત કરી દેવાની છે. ત્યાર પછી વારસાઈ નામું લઈ અને તમારે મામલતદાર કચેરીમાં હયાતી હક દાખલની એક અરજી કરવાની છે. અરજી કર્યાના નેવું દિવસ પછી તમારે એ નામો જે છે હયાતીમાં હક દાખલ થઈ જશે. સાત બાર આઠ કઢાવી અને ચેક કરી શકો છો નેવું દિવસ પછી. નેવું દિવસનો સમય કમસે કમ લાગે છે. હવે મુખ્ય વાત આવે મિત્રો કે ભાઈ ખર્ચો કેટલો આવે, તો ખર્ચો જે છે તમારે પંદરસોથી બે હજાર રૂપિયાનો આવે છે, પરંતુ વિઘોટી જો ભરેલી દસ વર્ષથી નહીં હોય તો તમારે તેરસોથી પંદરસો રૂપિયા અલગથી ખર્ચો આવે છે. મતલબ કે મેક્સિમમ ત્રણ હજાર રૂપિયા જેવો ખર્ચો આવે, બરાબર. એટલા સુધીમાં તમારે બધી વસ્તુ થઈ જતું હોય છે. પરંતુ તમે એ વકીલ ઉપર ડિપેન્ડ કરે છે મિત્રો કે એક વકીલને તમે પૂછો એ તો તમારે ફી વધારે કહેતા હોય તો બીજા બે ત્રણ વકીલને પૂછો, એ જ્યાં તમને સરળ લાગે ત્યાંથી તમારે આ બધી વસ્તુ કરાવી શકાય છે. એવું જરૂરી નથી કે એક જ વકીલ પાસે તમારે આ બધા કામ કરાવવા હોય છે, બરાબર. તો આ પ્રમાણે તમે ઓફલાઈન હયાતીમાં હક દાખલ કરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.